નમસ્કાર દર્શક મિત્રો, Instant India ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નજર કરીએ સમાચાર પર. પોલીસ મહાનિરીક્ષક વડોદરા શહેરની સૂચનાથી ટ્રાફિક શાખા પૂર્વ કારેલીબાગ ખાતે સ્કૂલ રિક્ષા અને વેન ચાલકો સાથે મીટિંગ કરી સ્કૂલ વેન અને સ્કૂલ રિક્ષા ચાલકોને વાહન વ્યવહાર કમિશનર દ્વારા નિયત કરેલ મર્યાદા કરતાં વધુ બાળકો વાહનમાં ન બેસાડવા, સ્કૂલોમાં બાળકોને લાવવા લઈ જવામાં પરિવહનમાં માર્ગ સલામતી સુનિશ્ચિત કરવા, સ્કૂલ વર્દી માટે વપરાતી ઓટો રિક્ષા અને વેનમાં જો રજિસ્ટ્રેશન થયા બાદ સીએનજી અથવા એલપીજી કીટ ફિટ કરવામાં આવેલ હોય તો તે નિયમોનુસાર અલ્ટરેશન પ્રક્રિયા બાદ જ ફિટ થયેલ છે કે કેમ તે સુનિશ્ચિત કરવા જણાવ્યું હતું. સ્કૂલ વેનનું આરટીઓમાં ટેક્સી પાર્સિંગ કરાવવા માટે સ્કૂલ વર્દીનું વાહન અને તેમાં લાવવા લઈ જવાના વિદ્યાર્થીઓનો માન્ય વીમો, ટેક્સ, પરમિટ, પીયુસી, ફિટનેસ હોવા જોઈએ. ડ્રાઈવર પાસે વેલિડ ડ્રાઇવિંગ લાયસન્સ હોવું જોઈએ. સ્કૂલના બાળકોને ભાડેથી લઈ જવા દરેક વાહનની આગળ પાછળ સ્કૂલ રિક્ષા, સ્કૂલ વેન અવશ્ય લખવું. દરેક વાહનમાં પ્રાથમિક સારવારની પેટી, અગ્નિશામક સાધનો સ્કૂલ વાન અને રિક્ષામાં દફતર બહાર લટકાવવા નહીં. તેમજ બાળકોની સલામતી અન્વયે સ્કૂલ રિક્ષા અને વેન ચાલકોને વિગતવાર જરૂરી સૂચનાઓ આપવામાં આવી હતી. જેથી વડોદરા શહેરના નાગરિકોને વિનંતી કરવામાં આવી છે કે પોતાના બાળકોની સલામતી અન્વયે શાળાએ લાવવા લઈ જવા ટ્રાન્સપોર્ટ વર્ગમાં નોંધાયેલા વેલિડ પરમિટ, થર્ડ પાર્ટી વીમો, વેલિડ પીયુસી, વેલિડ ફિટનેસ સર્ટી ધરાવતા અને અધિકૃત ડ્રાઇવિંગ લાયસન્સ ધરાવતા ડ્રાઈવર દ્વારા હંકારતા વાહનોમાં જ પોતાના બાળકોને મોકલવામાં આવે.
પરમિટ બંધ છે. જે તમે કહો છો ને કાયદેસર, અમે ઓકે કાયદેસર કરવા માંગીએ છીએ, પણ 2 વર્ષથી આરટીઓમાં પૂછ્યો કે કોઈ પરમિટ રિન્યુ નથી કર્યું.
શું કામ?
એ નથી કરતા, કઈ આ નહીં, પેલું નથી, એમ કરી નથી.
ચલો, આરટીઓ ને અમે હાજર રાખીશું.
હા, આરટીઓમાં હાજર રાખો.
બીજી meeting
2 વર્ષમાં મીટિંગ પરમિટ થતું નથી, એટલે અમદાવાદમાં અમારા આખા ગુજરાતના પ્રમુખ ધર્મેન્દ્રભાઈ છે, એને કાલે મિનિસ્ટરને બી મળ્યા છે અને પરમિટ આપવાની અમને ખાતરી. અમદાવાદમાં બી બંધ છે, આખા ગુજરાતમાં બંધ છે, ખાલી વડોદરા પૂરતું નહીં. કારણ એ કે અમુક નિયમો નવા લાયા છે. આ એવા કંઈ 15એક નિયમ છે, 12 નિયમ, તો એમાંથી અમે પાંચ છ તો અમે એગ્રી છીએ, પણ પાંચ છ એવા છે કે શક્ય નથી. એ કે ઉપર આમ પેલું લગાવો, જાળી લગાવો, આ લગાવો, અમુક નિયમો છે કે પાટલી નહીં, એવા 12 નિયમોનું કાગળ છે. એમાંથી અમે છ એક તો તૈયાર છીએ, એટલે અહીં નવા નિયમ આવ્યા છે.
આરટીઓને આપણે જોડે રાખીએ.
આ જોડે અને પરમિટ એ બેન, તમારો પહેલાં તો તમારો આભાર માનીશ, તમે 2 મહિના અમને મુદ્દત આપી હતી. અહીં અમે 2 મહિનાની મુદ્દત નથી માંગતા, પણ સ્કૂલ ખુલ્યા પછી દસેક દિવસ અમને આનો સમય લાગશે. અમારી જોડે કોઈ તમારી જેવા વાલી આપશે, પૈસા આપશે, ગાડી પાર્સિંગ કરાવીએ, એટલે એના માટે 10 દિવસની અમને સ્કૂલ ખુલ્યા પછી મુદ્દત અને આરટીઓ અમને પરમિટ તમે સરળ રીતે મળે એ રીતે અપાઈ દો, અમે એગ્રી છીએ.
બીજી મીટિંગમાં આરટીઓના અધિકારીને અમે સાથે રાખીશું, એટલે તમારો પ્રશ્નનો સીધે સીધો ત્યાં નિરાકરણ લાવી શકીએ.
અમે તૈયાર
કે ભાઈ, તમે લેવા માંગો છો તો ત્યાં એમને ટેકનિકલ કોઈ પ્રશ્ન છે કે શું છે એ ખ્યાલ આવે, બરાબર? અને 10 દિવસ વાહન હોઈ શકે ને?
તો એ વાહનમાં સીટિંગ કેપેસિટી 6 છે, ફોર એક્ઝામ્પલ, ઉદાહરણ આપું છું હો. અને તમારી પાસે 12 વર્ષથી નીચેના બાળકો છે, તો વાહન વ્યવહાર કમિશનર સાહેબનો એક હુકમ છે, જેમાં સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું છે કે 12 વર્ષથી નીચેના તમામ બાળકો હોય તો આ લાગુ પડે છે કે તમે બાળકો 6ના બદલે 12 બેસાડી શકો છો, પણ એ તમામ બાળકો 12 વર્ષથી નીચે હોવા જોઈએ. અને એમની બેઠક વ્યવસ્થા તમે અલાયદી, એમને અડચણ ન થાય, એમને હા તકલીફ બેસવામાં ન પડે, એકબીજાની ઉપર અડધા બેઠા હોય એવા હોવું જોઈએ નહીં, બેસવાની પૂરતી વ્યવસ્થા. અને એમના જે સ્કૂલ બેગ છે, માનો એને નીચે કંઈ તમે રેક બનાવ્યું હોય કે જે કર્યું હોય, એવું વ્યવસ્થિત બેઠક વ્યવસ્થા સાથેની હોય તો પાછું એના ટર્મ્સ એન્ડ કન્ડિશન છે. એવું નહીં કે 6ના 12 કરી જ દેવાના લખ્યું છે એટલે, પણ એ ટર્મ્સ એન્ડ કન્ડિશન કોઈ સેલ હોય તો હોય છે ને, આમ એસ્ટ્રિક મારી દે પછી 50% ઓફ, પણ ઉપર એસ્ટ્રિક માર્યું હોય, ટર્મ્સ એન્ડ કન્ડિશન્સ અપ્લાઇડ, એના જેવું છે ભૈયા. હા, શરતો લાગુ એ રીતે છે કે બીજા જે એમની બાળકોને વ્યવસ્થિત બેસી શકે, કોઈ અડચણ ન થાય, એકબીજાને ઉપર અડધા બેઠા હોય એ રીતે બેસે નહીં. ઘણું કોઈક બાળક હેવી હોય તો 12ના બદલે તમે 8 જ બેસાડી શકો. 4 બાળક એવા હોય તો ભલે 12 વર્ષની ઉંમરના, પણ બાળકો બેસી નથી શકતા તો.
આજે જે બેને જે પ્રોગ્રામ અમારો રાખ્યો હતો, દરેક વાનને યુનિયન, ત્રણેય યુનિયનની મિટિંગ કરી હતી. અમારે મિટિંગમાં બહુ પોઝિટિવ મિટિંગ થઈ, સારી મિટિંગ થઈ. દરેક વાનવાળાએ અને પોલીસે કોઓપરેટ કરી અમને સ્કૂલ ખોલ્યા પછી 10 દિવસની જે પરમિટની મુદ્દત આપી છે, એ મુદ્દત પ્રમાણે અમે પરમિટ કઢાવીશું એવું બેનને ખાતરી આપી છે. પણ એની પહેલાં અમારે જે ટેકનિકલ પોઈન્ટ અમારા જે થાય છે, પરમિટ નથી મળતા આરટીઓમાંથી, એટલે આરટીઓમાંથી અમને પરમિટ સરળ રીતે મળે અને એ સરળ રીતે પરમિટ નીકળે એવું બેને અમને મિટિંગ જોઈન્ટ કરવાની કીધું છે. એટલે જ્યાં લગી પરમિટ નહીં નીકળે ત્યાં લગી આ વાનવાળા કંઈ કરી નહીં શકે અને પરમિટ આવ્યા પછી અમને વાન પોલીસ કંદડગત ના કરે એવી અમારી માગણી છે. અને આરટીઓ જે છેલ્લા 3 વર્ષથી પરમિટ નથી આપતા, તો પરમિટ ઇસ્યુ કરે એવી અમારી માંગણી છે.
આપનો પરિચય?
મારો પરિચય સ્કૂલ વર્દીના પ્રમુખ જીવનભાઈ ભરવાડ, રિક્ષા એસોસિએશનના પ્રમુખ જીવનભાઈ ભરવાડ.
આજે ડીસીપી સાહેબના અધ્યક્ષતામાં જે સ્કૂલમાં રિક્ષા અને વાહન ચાલકો છે એ બધાને બોલાયા હતા અને જે ફિટનેસ સર્ટિફિકેટ છે, ગાડીની પરિસ્થિતિ છે, વધુ બાળકો બેસાડે છે કે નહીં, એ બાબતની જે સૂચનાઓ છે એ આપવા માટે એમને બોલાયા હતા અને એમના તરફે પણ શું પ્રશ્ન છે એ જાણવા માટે મિટિંગ કરી હતી.